વેજીટેબલ ઘી માલ માટે બહુ અમારા Balaji દાદાના અમે માની, Balaji દાદા આવો વિચાર અમને સારો આપ્યો તો તમે આવા કાર્ય કરો તો અમે કરી Balaji દાદા.
ચાલુ કરી દીધું છે લાડવા ખવડાવવાનું. જો સરસ મજાના લાડવા ખવડાવી રહ્યા છે ગાયોને. જો તમે ભાઈ અને આ છે બાપભાઈ. આજે એમના એક સારા વિચારથી આપણે આ ગાયોને લાડવા ખવડાવવા માટે આવ્યા છીએ. એકદમ આજે લાડવા ખવડાવવાનું કામ ઉપાડ્યું છે ને જો બધી ગાયો જો તમે ત્યાં પણ.
ત્યાં જાય ઓછા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વ્લોગની અંદર. તો સૌથી પહેલા જય માતાજી, રામ રામ અને જય દ્વારકાધીશ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને આપણે પણ જો મજામાં છીએ. ને જો લાડવા લઈ લીધા છે સવાર સવારમાં, સરસ મજાના આવી ગયા છે એક સારા કાર્ય માટે. સારું કાર્ય શું છે તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. થંબનેલ જોઈને તો તમને ખબર જ પડી ગઈ છે કે અમે ક્યાં આવી ગયા છે. તેમ છતાં પણ જણાવી દઉં કે આજે અમે આવ્યા છીએ ગૌશાળાએ લાડુ ગાયોને લાડવા ખવડાવવા માટે. હવે શેના લાડવા છે, કોના તરફથી લાડવા છે, તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. એટલે હું તમને સંપૂર્ણ માહિતી જણાવીશ કે આજે કોના તરફથી લાડવા છે અને ગાયોને અમે કઈ રીતે લાડવા ખવડાવી છે. તો જો તમે જો ગૌશાળાની ગાયો જોવો તમે, જો વાહ, જો સરસ મજાનું લાડવા ખવડાવવા આવી ગયા છે. અને આ બધી ગાયો છે ને ગૌશાળા પણ સરસ મજાની ગૌશાળા છે ને. સવાર સવારમાં વ્યૂ તો તમને ખબર જ છે કેવો આવતો હોય. હમ તો આવું કંઈક છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, પછી તમે લાઈક કરવાનું ભૂલી જશો. અને શેર કરવાનું જરૂરથી શેર કોકને કરી દેજો કે આવું સારું કાર્ય તમે પણ કરી શકો. આ લાડવા જેના તરફથી છે એને સરસ મજાનું કાર્ય કહી શકાય કે એમને જે ગાયો માટે વિચાર્યું એ પોતે પણ કામ કરે છે અને એ થોડી બચત કરી અને સારા કાર્ય માટે વાપરે છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
થોડુંક ગરમ ગઈ
વેજીટેબલ ઘી માલ માટે બહુ.
તો ફેમિલી જો આ બાજુ અમારે અરવિંદભાઈ ચાલુ કરી દીધું છે લાડવા ખવડાવવાનું. જો સરસ મજાના લાડવા ખવડાવી રહ્યા છે ગાયોના. જો તમે જો, અને આજે જેમનો સારો વિચાર અને જેમના તરફથી આ ગાયોને લાડવા ખવડાવવાનું આપણે જે આયોજન કર્યું છે તે છે આ જો બાપભાઈ અને વજુભાઈ. જો
મારે હવે એ બગડી ગયું, બગડી ગઈ છે.
જો આ છે વજુભાઈ અને આ છે બાપભાઈ. આજે એમના એક સારા વિચારથી આપણે આ ગાયોને લાડવા ખવડાવવા માટે આવ્યા છીએ. કેવી રીતે છે એ તો આપણે એમની એમની પાસેથી જાણશું, પણ અત્યારે તમે જુઓ તમે સરસ મજાના લાડવા ખવડાવવાનું કામકાજ ચાલુ છે ને જો મસ્ત રીતે લાડવા ખવડાવે છે.
ધીમે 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 હવે ધીમે. બીજાનો વારો આવે તો બીજાનો વારો આવે તો.
હાલો, આપણે હવે પાછું ઓમાં લઈ લો. આમાં થોડી ગાયું જાજુ થઈ ગયું.
હા, ઘણું થઈ ગયું.
તો જો ફેમિલી, લાડવા ખવડાવવાનું સરસ મજાનું કાર્ય ચાલી રહ્યું છે અને આપણે પણ લાડવા ખવડાવ્યા, તમે વિડીયોની અંદર જોયું હશે. તમે પણ ક્યારે જો લાડવા ખવડાવ્યા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો અમે પણ લાડવા ખવડાવ્યા, કોઈ પણ સેવાનું કાર્ય કર્યું હોય. જો તમે અમારે વજુભાઈ અને બાપભાઈ જો બાઉ લઈ લઈને લાડવા ખવડાવે છે, બાજુમાં અરવિંદભાઈ પણ. જો અરવિંદભાઈને તો તમે જોયા જ હશે દરેક વિડીયોમાં કે લાડવા ખવડાવવામાં હોય જ છે. એકેય વિડીયો એવો નહીં હોય કે અરવિંદભાઈ વગરનો વિડીયો હશે કે આ કાર્યમાં તેઓ નહીં હોય. અને બાપભાઈ અને વજુભાઈ આજે પહેલી વખત અમારી સાથે જોડાણા છે. ખૂબ જ આનંદ થયો અમને પણ, એમને પણ ખૂબ જ આનંદ થયો. એટલે જ આપણે આ લાડવાનો કાર્યક્રમ આજે લાડવા ખવડાવવાનું કામ ઉપાડ્યું છે. ને જો બધી ગાયું જોવો તમે, હા જો સરસ મજાની ગૌશાળા છે અને ગાયું પણ એટલી બધી છે અને લાડવા ખવડાવવાનું પણ કામકાજ જોરશોરથી ચાલે છે. સારો વિચાર, દરેક વ્યક્તિને એક સારો વિચાર જરૂરી છે કે આપણે કમાવવું હોય તો જરૂરી છે જીવનમાં, પણ થોડું ઘણું ક્યારેક કોઈ પણ સેવામાં વાપરવું એ પણ જરૂરી છે. હા જો તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હજી આપણે બાપા અને વજુભાઈ પાસેથી જાણવાનું છે કે આજે કેવા વિચાર અને શેના દ્વારા આપણે લાડવા ખવડાવવાનું કામકાજ છે અને કેવો વિચાર કોના દ્વારા અને કોના લોકો ત્યાં બધું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. હજી એમની પાસેથી આપણે જાણવું છે કે લાડવા ખવડાવવાનો વિચાર ક્યાંથી આવ્યો અને કેવી રીતે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી જો શ્યામ ગૌશાળાની એક્ઝેક્ટ બાજુમાં બીજી ગૌશાળા આવી છે. તમે એની પહેલાના વિડીયો જોયા હશે તો તમને ખ્યાલ જ હશે, તેમ છતાં જણાવી દઉં કે એક્ઝેક્ટ બાજુમાં એની વિધાતા ગૌશાળા આવેલી છે. જો શ્યામ ગૌશાળાની એક્ઝેક્ટ બાજુમાં વિધાતા ગૌશાળા આવેલી છે અને હવે અમે તે જગ્યાએ આવી ગયા છીએ, શ્યામ ગૌશાળાની બાજુમાં વિધાતા ગૌશાળા. ત્યાં પણ નાની નાની જો સરસ મજાની નાની નાની બદડીઓ છે, જો ગાયો છે અને બદડીઓ છે. અહીંયા પણ જો લાડવા ખવડાવવાનું અમારા અરવિંદભાઈએ તો ચાલુ કરી દીધું છે. જો આ શ્યામ ગૌશાળાની થોડીક નાની ગૌશાળા છે, પણ અહીંયા થોડી નાની નાની બદડીઓ છે. હા, જો વિધાતા ગૌશાળા, અહીંયા પણ ગાયું છે જ તે. જો અહીંયા પણ
ત્યાં જાય ઓછા.
જો આ છે વિધાતા ગૌશાળા, અહીંયા પણ લાડવા ખવડાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. તો ચાલો હવે ધીમે ધીમે અહીંયા લાડવા ખવડાવી દઈએ.
તારો એકનો હક નથી ભાઈ.
તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો અને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફેમિલી, જો લાડવા ખવડાવવાનું કામકાજ સંપૂર્ણ રીતે પૂરું થઈ ગયું અને જેના તરફથી લાડવા હતા વજુભાઈ અને બાપભાઈ, હવે કેવા વિચાર અને કયા તરફથી હતા તો હું એમને જ પૂછું કે આ તમને વિચાર ક્યાંથી અને કેવી રીતે આવ્યો. જો આપણી સાથે બાપભાઈ અને વજુભાઈ જોડાઈ ગયા છે, તો કેવો વિચાર તમને અને કોના તરફથી?
અમારા અમારા Balaji દાદાના અમે માની, Balaji દાદાએ આવો વિચાર અમને સારો આપ્યો કે તમે આવા કાર્ય કરો તો અમે કરી Balaji દાદા તરફથી. અમે કાંઈ કરતા નથી, અમારા Balaji દાદા કરે.
જો Balaji દાદા તરફથી આ બધો વિચાર એક.
હા હા, અમે કાંઈ કરતા નથી.
તો ફેમિલી જો હમ તો ફેમિલી જો આવું હતું કે એમને એક સારો વિચાર Balaji ના દાદાએ તેમને કીધું કે તમે લાડવા ખવડાવો, સારું કાર્ય કહેવાય. તમને પણ જો કંઈ સારો વિચાર આવે ને આવું કાર્ય કરવું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, અને ક્યારે તમે આ લાડવા ખવડાવ્યા તો પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો સારો લાગે તો લાઈક કરી લેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળશું જ આવા નવા વિચાર સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને બાય બાય.